ભાઈ ફિરકી લઈ જાઓ, પતંગ લઈ જાઓ, ફિરકી, પતંગ પતંગ ફિરકી.
કાકા, ઉતરાયણ આવી છે હવે તો.
હા, ઉતરાયણ આવી જાય તો ઉતરાયણ ને દોડી બોડી લાવી ગઈ.
ના, હવે લાવવાની.
તો આ લેતા હોય.
એવું એમ?
હમ.
આજ મોજ બનાવવાનો ઉતરાયણમાં પાછો થયો કે કોઈ દોરી જ ના લાવી હોય તો હોય આપણી એકલી પતંગ, આપણી પતંગ જ ના કપાવી હોય.
હા, એ સાચી વાત છે. એકદમ મોજ બનાવો, મોજ. કોઈ કપાવી જ ના હોય.
હા, બધાને કાપી હોય હોય જ કાપવાની.
વાંધે આમ સણ સણ કાપી નાખો.
બસ આ પાયા.
કાકા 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 કાકા, પતંગ ફિરકી લઈ આવો કાકા.
હા, પતંગ લાવો લાવો.
હડો હડો, ઓલા ફિરકી વાળા આવે.
હા, લેવા જાઓ.
હડો હડો.
કાકા, છોકરાને હા,
ભરતલાલ, તમારે લઈ આવવી પડે. હા,
હડો હડો કાકા, ઓલો જાતો રહ્યા કાકા.
ના ના, નહીં ના, તમે હવે તમારે. હા,
ફિરકી વાળા માટે બોલો.
હા કાકા.
બોલા હજુ ખબર.
ને શંકર, આ તો ગરીબી અમાર તો કેટલી છે, ભાળતો ખરી, ભાળત ખરી.
હા, એ તો આપણે કામ ધંધો હેડતો નથી આપણે.
તારે
અને હવે છોકરા હારું પતંગ નથી, હવે પતંગ ની લાવવા છીએ
હા, આ છોકરા રોવે છોકરા.
તો હવે પૈસા લાવવા છીએ બોલો.
તારે આ ગરીબી કેટલી છે આપણે તો.
હવે તો હવે શું કરશે બોલો. હવે તો ધંધા હારું તો આપણે જવું પડશે ત્યાંથી.
ચોય ધંધો એને મળતો ને ધંધે ના જતા. તારે
હવે આ છોકરો ટૂંકવા પડશે ને હવે આપણે શું કરશે?
તો ઈ વાત સાચી.
તો
કાકા કાકા, પતંગ વાળો આવ્યો, પતંગ લઈ આવો.
લઈ આવો પતંગ.
એટલે છોકરો, આપણે ગરીબી કેટલી હેડે તમને ખબર તો છે કે
પતંગ લઈ આવો. ના, પણ ઉતરાયણ એક વખત આવે, પતંગ લઈ આવો.
પતંગ લઈ.
અરે પણ પૈસા ક્યાંથી લાવવાના? પૈસા હમણાં નથી કે બેટા, હમણાં હતા.
પૈસા નથી.
પણ ઉતરાયણ એક વખત આવે, પતંગ લઈ આલો.
ના, લઈ આલો. લઈ આલો, લઈ આલો.
હવે શું કરશે?
હેડો એક એક પતંગ લઈ આલો પેલી.
હેડો, એટલે કોકના પાસે ઓછીના પૈસા લેવા જવું પડશે, બીજું શું કરે?
ઓવે
હેડો.
ભાઈ પતંગ લઈ લો. એ ભાઈ પતંગ.
કાકલો આવ્યો પતંગ વાળો, પેલો આવ્યો પતંગ વાળો, પતંગ લઈ આલો.
સુરતી માંજા
હા, હરી ફિરકી લાવો.
આવ.
શું ભાવ હે?
મારે હારી દોય,
શું
શું ભાવ હે?
મારે હારી.
મારે હારી.
આ 1000 રૂપિયા.
હજાર? આ 20 રૂપિયા મળે છો, છોકરાને ઠગાવો છો.
એ છોકરો ને
20 રૂપિયા મળે આ પતંગ.
અને આ પતંગના
હા 5 રૂપિયા.
ત્રણ ત્રણ વાળી પતંગના 5 રૂપિયા.
આ રૂપિયા રૂપિયા મળતી પેલા, હાલે રૂપિયા મળે છે.
એ તો પેલા હાલે, હવે નહીં. તે લેવા જાવ ભાઈ.
હા, તમે કમા છોકરો આપણે લાવશે.
ના, મારે તો આવી જ દોય, આવી જ દોય.
મારે બી.
એટલે આ પણ છોકરો હમણાં પૈસા નથી એટલા બધા આ ભાવ કરીને બેઠો એ તો જો તું.
હા, 1000 રૂપિયા
ના, અમારે તો આવી જ દોય.
1000 રૂપિયા લાવો છે છીએ અમારે
ના, અમારે તો આવી જ દોય, આ જ દોય,
આપણે લાવ.
તો.
આ રીતે.
એટલે આ થોડો ભાવ તો ઓછો કરો યાર.
ભાવ ઓછો કરો.
ઓછો ના ભાઈ ભાઈ, આ બે દાડાનો ધંધો છે ભાઈ મારે.
એ વાત સાચી છે, પણ અમે ગરીબ
તો ગરીબ શું કરે?
ગરીબ અમે તો તાકો થોડું.
ગતું નહીં ભાઈ. રાખું તો એવી તો ભાઈ લેજો.
એટલે ઓમ મત કરો તમે. આ છોકરો અમે તો ભાડો અમારો અમે ના ભાડો થોડો.
આ છોકરા હવે ભાળો, આ બે બે રૂપિયાની
ના,
તો
પતંગ વેચો ખબર પડે
અરે આ ભાઈ દેવા જાય તો છે.
શું ભાવ છે પતંગ?
તો છોકરાને ચુકા
હા, 2000 ફિરકી ને.
શું ભાવ છે? 2000.
ફિરકી ના આ હુના ચેલા હી
એને 4000.
આ 4000 વાળી લાવો ફિર તો.
તાર ચીજ હોય છોકરા.
કાકા હારી હારી.
હા ફોરી બસ.
ફોરી ફોરી લો ને. ફારમ ભારી લે.
હા તો
હા ભાઈ તો ઓહો, આરી છે,
હા, ફારમ ભારી લે.
હા બતા ભાઈ આ હારી ફિરકી આલે.
આરી આરી.
ગંજો
કોણ કેટલા પૈસા છે ભાળો આપે જ 2
ગંજો
આ પતંગો હાલ દે.
રૂપિયા.
આપણે ગરીબ હવે શું કરે?
પતંગો આલોરી.
આ પતંગ ના શું ભાવે?
આપણે કોમ ધંધો તો હેડતો નથી,
5 રૂપિયા.
એક પતંગ ના કે આખી હેર ના?
આપણે કોમ ધંધો હેડતો નથી.
ના, એક ના હોય
એક ના તો હાલો રી
હા હા, બે હેરી વાલ બી.
પેલા કન કેવો 1.5 લાખ
બે
હોય.
વાળો ફોન છે,
આખે સાયકલ નો એનો સોદો કેટલો હોય?
સોદો એ તો તમે ના
પૈસા થઈ ગયા
આ તો સરપંચ છે પણ
શીખો.
આપે આપે જ ભિખારી છે.
સરપંચ આ પણ બનાવ્યો તમને.
કાકા ગાડી આલો.
આપણા પાસે આઈફોન હોત, આપણા ડબલ 2-2 હજાર વાળા તો ફોન આપણા પાસે.
હા, એ વાત હાચી. આ સરપંચ,
હા લે ભાઈ, આ સાયકલ લઈને આખો કેટલો સોદો કે
એ તો બા તો સોદો ના મરાય ભાઈ.
કે તો ખરી તું આખો હાલીને જા મન બોલ.
5.
5000 કાકા
હા,
હા, લેવો રે 5000.
સાયકલ ને ફિરકીને ફિરકીને ઉઠાઈ દેજો.
બાધો ભેળો.
હા બસ છોકરો આખો દાડી જાય
એ સરપંચ,
એ સરપંચ, આ છોકરો અમે ભાળો.
ના લેવા હોય.
છોકરો અમે ભાડો થોડું
અમારે લેવી છે પતંગો તો.
પત્રિયા
હા
હા, મને હાલજે.
છોકરાને હલાવો
સાયકલ લે રે.
હા, પકડો કાકા.
આવ ભાઈ 5000 સરપંચ.
5000
5000 હો.
5000 માં હાલો ને.
કાકા કાકા આ કાકો આલી હી.
હા કાકા પોસ આવજો બરોબર. હાલો રે સાયકલ ની બધી
ફિરકાના બા તો નહીં, આ ફીકી એકલું નથી કીધું ને ભાઈ.
ફિરકી ને એવું હોય.
એવું છે?
તો ના
એટલે અમે તો કીધું બાજુ હાલવાનું.
એટલે
લે તો 5000 માં હાલી દો, પતંગ હાલી દો.
ના
એ સરપંચ, આ છોકરા
તો આ શું કરશે?
અમારે લેવી છે.
આ શું કરશે? આ શું કરશે?
આ છોકરો અમે તો ભાડો
આપી બધી લે
હા, હાલજો હવે, એ બબી નહીં હાલજો.
ના,
અહીંયા છોકરા લઈ જાઓ બે બે
હવે એમ એના
પૈસા એ
એ પૈસા આલે ને તમને
પૈસા હાલે ને 5000
તો આ ફીકી ના જાય.
મેં બબી નોટ હોય હોય
હા હા,
તો મળી જાય.
હોય સરપંચ
હવે ફોન પે નાખો પરા.
ફોન તો આપણું વાપરતો નથી ને ભાઈ.
પણ સરપંચ એટલે માં
હા,
સરપંચ તો ભાઈ
ઇજ્જત રાખો થોડી, એના કે બીજું વિશ્વાની આવી કો હું વિશ્વાની આવી
ફોન પે નાખો, ફોન પે. હા,
ફોન પે
કો હોય.
20 વાળા કોણ?
આ છોકરા મુઢે ચડાવવા આવ્યો, બીજું કોઈ નહીં.
ના
એવું જ લાગે.
હા
હવે ભાઈ, હવે સરપંચ, એ ભાઈ વાત ઓફર તો મારી.
પણ ભાઈ ફોન તો વાપરતો નથી.
પાન કાર્ડ આલી લીધા દીધું ભલે ઉધી ડબલે જાય ને હેડતો હેડતો
આ સરપંચે કાલ આવી લીધા.
હા
તો હું આવજે ભેગો થવા પૈસા લેવા
હા,
આ પૈસા લેવા દે સરપંચ કોની.
ઓય.
આ છોકરા ન લાવે તો હાલવા દે ને, અમાર પાસે નથી
હોવે.
પણ ભાઈ
પૈસા.
એક એક ફિરકી હાલજે ને પતંગ હાલજે.
યાર બહાર થતો પણ આ ધંધો ભાઈ, આ તો બે દાડાનો છે મારે.
તો હવાર લઈ જાય 5000 રૂપિયા.
હા તો એમ કરજે, અડધા પૈસા હવા લઈ જાજે,
હા,
હા,
બીજું શું હોય?
હવે ભાઈ બસ.
હા તો એ તો છોકરાને
સાકુ લેતા ઘરમાંથી જા.
ચાલ.
સરી કે સાકુ હોય લીલી લાય.
લે છોકરો,
લાવ અમારે આવું ઘણું થઈ ગયું બસ.
લે છોકરો, હવે આ મો ચડાય કોઈ ચડાવવી પડે છે.
હા લ્યો, હા બસ. લ્યો લ્યો લ્યો.
આપણે પતંગો તો આટલી ઘણી થઈ ગઈ, ચલો.
લાવ.
ભલે આજ નથી લેવાની, કાલ ઉતરે ને.
આજ લેવી પડે ને પેલા દાડે.
તો છોકરો તો અમને રાતના રાતના 2 વાગે ચડાવે, ઉભો થાય એવો હોય.
તો સડાવા સડાવા દો.
હા, તો કાલ નહીં લઈને આલે.
હા. હા, કાલ ને લાવવાની.
ઓય, તમે પછી આ રાતના 2 વાગે
છોકરો તમને મળી કે
હા,
ઊભો ચડાવે એવો.
તમને મળી?
અમને તો મળી ગઈ, આટલી ઘણી થઈ ગઈ એમાં ફિરકી ને પતંગો.
હા, લે. હા, જો આ લઈ લે, આ લઈ લે.
વાહ સરપંચ, હલકો વોટ તમને નાખવાનો, ટેન્શન મત લો.
હા, બહુ હતો નથી.
વોટ પહેલા તમને હાલશે હલકે ફેરે હો, બરોબર.
હા હા,
હવે બીજું કોઈ
ચાલ.
સાયકલ હાલવાની?
ચા પાણી કરવું હેડો ઘરે, પણ મોરસ નથી હો,
ના સાયકલ થઈ છે.
સાયકલ લેવી?
મોરસ લાવી પડશે.
કાકા
મોરસ નથી.
ના
કાકા
ના,
તો ચા છે ની પાછો.
તો તમે મોરસ તો લાવો નહીં,
કાકા, સાયકલ લેવી?
પેલી ભૂકીની.
સાયકલ તો અરે જોયું છે ને, વેપાર કરવા જોયું છે ને.
હેડ તો હેડે જા, હેડ તો હેડે જા.
એ 10 રૂપિયા આલો, સાયકલ આલવી.
છોકરો કાલ પતંગ ચડા લઈ જાય સાયકલ.
એટલે આ ભાઈ આપણે ભીખ તો માગતો ના, સરપંચ તો બાતો રખાય છે.
તું આબરૂ ખોવરાવે જા, ત્યાંથી જા ના ને મેલ્યો એક કાગડા
તો
એવું મત કરો.
તેમાં કાગડા જેવું મોઢું હેડ્યું છે. છોકરો સરખા ખબર ન પડતી.
એક તો બીજે કંથી લેવી ટર્ની કરે તો
હા હા, ક્યાં નહીં કરવી છે સરપંચ?
હા.
એટલે આ
હા, વાળો.
અલા તું રહેવા દે, તું રહેવા દે.
ચાર પાંચ ના છોકરા ના કરે. અલ્યા,
આપણે છોકરાને પતંગ લાવીએ, તું બંધ થા દે. હમણાં ઈ દેખી હમણાં પાછી.
લે ભાઈ, સાયકલ વાળા ભાઈ લેજે, ખોપી નાખ તું તાર,
આ સાયકલ આ
હા,
ખોપી નાખ. હોય
આવી છે, 20 રૂપિયા આલો.
એટલે આ તાકે રૂપિયા તો હેડ
આબરૂમાં ખો છે કાગડા, તો દાંતો રાજે હોય છે.
હે. હા, એટલે સરપંચ નો કોઈ કેવો તો
સોડો એક.
અલા એવું મત કરો.
કેવો પણ.
સરપંચ પેલા કોકો
આપણે પેલા સરપંચ ભાઈ,
અલા ભાઈ, હેડો હેડો, હા ને ઘરે.
તો
સરપંચ હેડો
હા,
ના મેકો એક.
ચા પીવી હોય તો, પણ મોરસ નથી, પણ તમારે લઈ આવવી પડશે મોરસ.
ના
મોરસ તો અમે લઈને આવશે પિયા.
હેડો તો આવો હેડો.
ના, ચા
મેકો એક.
હા, હમણાં મેળવો પછી
નથી પી.
અમે તો આઈડિયા.
આખું.
હા, પતંગ લેવા પૈસા નથી, ચા પીવા લઈને જઈ.
હા, હમણાં
શું તો કાગડા એમાં બોલ છે, આબરૂ કોવરાવે કોઈ.
એ તું નકર, તું નકર નકર, સાયકલ હમણાં ટાયર નહીં હોય સાયકલ ના,
નકલ નકલ ભાઈ,
હમણાં ટાયર લઈ આવી.
આ સીટી નહીં હોય, તું બેસે છે પછી.
એટલે પોનો લેતા છોકરા, પોનો લાવજે ગોતી તો
હેલ હેલ,
નકલ નકલ.
નકર નકર ભમાવશે યારે.
હળિયા અડાડે.
ઓ પરાણા, ઓ ભેમઈ,
આજ તો પેલા ફેર આબરૂ ખોરા. હા,
શંકર,
શંકરભાઈ બોલો.
શંકરભાઈ,
હા બોલો બોલો બોલો.
કાકા, આપણે અહીંયા ચા પીવા લઈને જઈએ.
ઓ શંકરભાઈ, હેલો, ચા પીવા પાવા.
હા બોલો બોલો.
ચા પાવો છો કે આબરૂ ખોરાવો છો?
ના ના, ચા પાવા
ના, આબરૂ જ ને ખબર આવે.
હા એમ.
તમારે હે આબરૂ?
ના, અમાર તો કોઈ ધૂળ્યો છે તો હવે.
હેડો કોક ઢબ આવડે તમને થોડી થોડી.
ચપ્પલ હું ઉતારી લો પાછા.
કે મેં મતલબ તો આપણી આબરૂ ના.
ના ના, ચપ્પલ લઈને એટલે ઉતારો.
કાકા
હા,
તમારે બોલો, તમારે ડોસી કો કે ચા બનાવે?
એટલે
ભરતલાલ તમારે ખોલવો પડે.
તમારે ડોસી ટૂંકો પાડો મોય હે બેવા લે. એટલે આ હું પેલા બેસી ગયો, અહીંયા તો બેહવાય નથી દીધો.
હા, અમે તમે જો અમારી આબરૂ રાખો એટલે જ કા
કાકા, ડોસી ટૂંકો પાડો કે ચા બનાવો વગેરે આદમી વગર
હા હા, અલા ચા મિલી જાય ચા.
મુરસ મત નાખી દીધો.
આ મોરસમાં મત નાખો ને કે ડાયાબિટીસ છે.
ચમ આમ કરો?
ઓય,
એવું તો ચા કોણ પીવે?
અમને ડાયાબિટીસ થઈ ગઈ.
તમારે નથી શીખવા
આમાં નથી.
હા, એટલે
તમારે
એટલે તમારે આવશે પણ થોડી મેઠી વધારે નહીં આવશે.
તમારે થોડી અમાર મોડી લાગે ને તમારે મેઠી લાવશે.
હા તો બરોબર, તો સારું કહેવાય.
હા,
બોલો સરપંચ.
કાકા, ખાવાનું મત પૂછવું.
ખાવાનું નથી ખવડાવવાનું.
ડોશીને કે કાલ પતંગ ચડાવવાની છે, ખબર રાખજો.
ખાવા જ નથી ખવડાવવાનું, ચા જ પાવાની ચાલુ.
ચાલ પ્રવીણ ઓને કે કાલ ઉતરાયણમાં નહીં જાય, આપણે ભલે જવાનું ખબર ને.
સરપંચ, સરપંચ, આ તમારો ચેલો છે, તમારો છોકરો હે?
પતંગ ચડાવવા.
હા, ભત્રીજો છે.
ભત્રીજો?
ઓય.
મેં તો જે તમારા નોકર છે.
ના ના, ભત્રીજો.
આ કીધું વાહન બાહન પડ્યો ને તો પેલો.
એ તો મોય આવો ખબર પડે ને કાકા, કોણ ધોવે હે?
તો હા.
લે કાકા, હવે એ ને
ના, ભત્રીજો ચાલાય ને.
ચા તો નથી પણ પાણી પાવું આમ તો.
પણ ચાલ લાઈન થી તો ચાલ.
અમે હેડા ચાલો કોઈ નથી.
હા, ચાલ આવે ચાલ.
લે તો પાણી પીને આવ્યા તમે.
તો પોની ચાલો રો.
હા, પાણી પીવો પણ ખોટી ચાર વાર થાય કે તમારે અંધારું થઈ જાય રાતો સુધી.
ચાલ, પણ જમણા બેઠા તો એ પોની તો પૂછો.
પણ અંધારું થઈ જાય તમારે. ડૂસી ના પાડો ચાનું.
ડોશી મંડળ છે હેડ્યા બાદ.
લ્યો
બરાબર ને તમે પીઓ.
લ્યો સરપંચ.
સરપંચ પીઓ.
લો.
લે છોકરા.
આ છોકરા હવે પતંગ કહેજો, આ ચડાવવાના.
આજ પતંગ ચડાવે.
હવારે ચડાવવા જવાનું હોય.
હોવે.
ઓય, અમારા હાથે હાથે આવજે.
હો કાકા.
અહીંયા છોકરા તમારા આપણે તું આવજે રો. હા, અહીંયા છોકરા હાથે તાય લોટો મી પૂરા.
હો કાકા. હો.
તો તમારે હવે બકઈ હેડવું ને?
ના, હવે શું કરે, થોડા ઘણા પૈસા હતા ને.
પૈસા ફોન પે પડ્યા એ.
પેલા આયા પર હતા ઈ.
ફોન તો બે વાપરતા નથી. ફોન વાપરો પણ પે, ફોન વાપરો પણ પે નથી વાપરતા.
ના ના, ફોન પે નાખો મારા.
કાકા, અત્યારે હવાર ઉતર મારશે.
એને વાપર. તો હવાર આન્સર ના ચાલે.
અરે, હમણાં ઝેર ખાવાના પૈસા નથી શું હમણાં?
હવાર મળી જશે.
હા, તો એમ કરતો કાલ આવતો તો હાલ શું કરે?
હવાર અમે હવાર ધોરણને ફોન કરવું પડશે કે
આપણે ઊંધિયું બનાવવાનું કે કાકા?
હવાર કૂતરાને વેલ રાખવી પડશે કે એટલે તમારે ભેળા ભેળા આન્સર આવે.
એ કાકા, કાકા,
કાકા, અ સરપંચ, પેલા નેસાડે આવજો રા હેતરમ ચડાવ.
હા, અમે કાકા આપણે ઊંધિયું બનાવવાનું કે
હા.
એ તારી આ તો ઊંધા લટકાવવાનું કે આપણે?
જો.
તમને નથી કહેતા, એ તો ઊંધિયું તમે નહીં ખાધું એવું.
એટલે ઊંધા ઊંધા લટકાવવાનું કે આપણે
ઓય.
ઊંધિયું લાવવા છે, ઊંધિયું ખાવાનું આવે ને, ખાવાનું.
ઊંધિયું એટલે કેવું? અમને ઊંધા લટકાવવાનું એ કેવું ખાવાનું? અમને ઊંધા લટકાઈને નથી ખાવાનું.
ના, તમને ખવડાવશે ને કૂતરાને બધાને ખવડાવશે.
કાકા નહીં ભારે, આ તો પેલા સાબરામ લે એટલે નહીં ભાર્યું હોય.
આપણે બોલો,
હવાર આવતો રા.
હારો.
હા, ઊંધિયું બનાવીને અમે આવશે અહીંયા.
હો, હા,
આ તો ઊંધા લટકાઈને ખાવાનું કે.
પણ તમારે તો આટલી જગ્યા છે સડાવી અમારે તો.
હું નહીં, આપણે બીજી જગ્યાએ આપણું એ આપણે કાલ
કાકા, કાકા, ખાવાનું.
કાલ રાખ્યું, કાલ.
કાલ કાલ કાલ
હા.
હા, ઊંધિયું ને હોમિયું ને બધું કાલ રાખ્યું.
હા,
હા.
એ વાત
ખાવાનું છે કાલે.
હા,
ઊંધિયું હમી વાંચ્યું.
એ આપણને નહીં ખબર, આપણે છાપરા ગરીબ ગયા એટલે.
અરે તો કાલ ભાજે ઓવર.
તમે સમજણ ના પડે આમાં. તમે ખો તો ખબર પડે,
આ આપણા ગરીબ જેવા પૈસા ખાઈ ગઈ કરોડપતિ થઈ ગયા, સમજ્યા?
તમે ખો તો ખબર પડે.
લે હવે.
હેડો હવે સરપંચ, હેડો.
હાડો.
હા, રસ્તો ભાલ્યો ને કાકા તમે?
ના, અમે ભૂલી ગયા.
આપણે બે તો જાય રસ્તો ભાલ્યો.
હેડો અમે તો.
આપણે નથી જવું.
હા,
એ સરપંચ, આ તમારા જૂતા કેટલા લાયા?
એ તો લાયા શીખ લાયા, તમને ના કહેવાય.
એ ઘણા લાયા છે ભાઈ.
તમે નહીં લઈ ગયો. હેલો, તમે હેલો ઘરે.
આપણા જેવા પૈસા ખાઈ ગયા છે.
હા,
મારી માની સોગન આપણે કાલ સોળ પડશે રે.
ખાવાનો હોશિયાર છે હવે.
ઓ આ તો ખાલી ઊંધું ઊંધું કે જેવું આવે ને એમ કરીને ખાસી ઘણું મારી તો આપણે બનાવવું વધારે પડશે.
એ વધારે ખાય એમ. એ સાચી વાત. લાવશે ને વધારે થોડું હજારનું લાવો, 5,000 લાવશે.
એવું એમ? અરે 10,000 નું સુખ સબ ખાતા ગરીબી કે બેચારા ગરીબ ના આવે ને એટલું સારું.
તો સબ ખાધા. હા, ગરીબ ગરીબ ખાય.
ઉપર વાળો આપણે ગરીબોનું સારું કરશે ને એવો ભગવાન આપણે ડબલ આવે.
સારું. હા, ડબલ સારું થાય કે એમ
સારું થાય ને આપણને હાયલ ના લાગે કોઈની.
ના લાગે. સાચી વાત.
ઈયને કાલ કરાશે, ઈયને કાલ કરાશે, ઈયને કાલ આવશે ને આજુબાજુ વાળા ગરીબ બચારા છોકરું પતંગ પતંગ ના હોય ને પતંગ લઈને આવશે.
લોન તો કરવું જ. ગરીબ ગરીબ ગરીબને હાલવું જ પડે એમ. હા, તો હાલજે, હવાર હાલજે ને.
ભલે આપણે નહીં સલાહ ચાલશે, આપણે નહીં સલાહ ચાલશે, પણ છોકરાને આવશે પેલું.
ઉતરાયણ માતર બાતર બધું વેલ હાંકવાની એમ હવાર. હા, હવાર વહેલી સ્ટાર્ટ કરવાનું.
હા, આપણે જઈને છોકરાને પેલું કરવાનું, બરોબર કે?
હા હા
ને ઈ એને છોકરો હોય ને કદાચ બે ત્રણ બોલાવશે તો.
હા, તો એને હાલ છે ને.
હા, અહીંયા બૈરી છે થોડો લુખાઈ લઈને બચારાને
લુગડા લુગડા બધું હાલ છે એમ.
લુગડો લઈને આવે ને તો સારું લાગે. તહેવારમાં નવા નવા પહેરે ને તો કોક એમ કે ના હા હા બરોબર કે?
હા, સરપંચે કે હાલ્યું તો એમ. સાચી વાત. હા, હાડો.
એટલે હશે હવે કે કાકા.